મારા છોકરાને ચશ્માના નંબર આવી ગયા, હવે મારે શું કરવાનું? જ્યારે પણ કોઈ છોકરાને ફર્સ્ટ ટાઈમ ડાયગ્નોઝ કરીએ કે ચશ્માના નંબર આવ્યા છે, તો પેરેન્ટ્સનું રિએક્શન ઘણી બધી વાર ડ્રામેટિક આવતું હોય છે. હાઈ ફ્રેન્ડ્સ, હું છું Doctor Pankti Shah from Shreem Eye and Orthopaedic Hospital અને આજે અમુક વસ્તુઓ ડિસ્કસ કરીશું જે પેરેન્ટ્સ યુઝ્યુઅલી એમના ડાઉટ્સ હોય છે કે ક્વેશ્ચન્સ હોય છે જ્યારે છોકરાઓને ચશ્માના નંબર આવે કે ચશ્માના નંબર કેમ આવ્યા, હવે ક્યાં સુધી પહેરાવવા પડશે, કઈ રીતે ઉતરશે. So step by step, first question, why કે કેમ આવ્યા? મને કે એમના ફાધરને નંબર છે એટલે આવ્યા કે પછી આ ટીવી, મોબાઈલ વધારે જોજો કરે છે એટલે આવ્યા, ગાજર નથી ખાતો એટલે આવ્યા? To sum it up all, one thing કે ચશ્માના નંબર આવવા પાછળનું કોઈ એક પર્ટિક્યુલર રીઝન નથી હોતું. ઘણા બધા કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર્સ હોય છે, જેની અંદર the main factor is genetics. એટલે તો યસ, જો કોઈ એક પેરેન્ટને હોય તો 20% ચાન્સીસ છે અને જો બંને પેરેન્ટ્સને હોય તો 50% ચાન્સીસ છે કે એ છોકરાને પણ નંબર આવી શકે છે. સેકન્ડ થિંગ, ન્યુટ્રિશન. તો એક બેલેન્સ ડાયટ ખાલી આંખ નહીં, આખા ઓવરઓલ ગ્રોથ માટે for all children it is very necessary, but કોઈ એક પર્ટિક્યુલર વેજીટેબલ કે ગાજર નથી ખાતો એટલે આવી ગયા ઓર કોઈ એક પર્ટિક્યુલર ડાયટ ના ફોલો કરવાના લીધે નંબર આવે છે, એવું નથી હોતું. ઇન જનરલ બેલેન્સ ડાયટ હોય તો it is a good thing. The third thing is screen time. તો યસ, ચશ્માના નંબર વધવા અને જો છોકરાનો સ્ક્રીન ટાઈમ વધારે હોય અને બહાર ખુલ્લી હવામાં ટાઈમ સ્પેન્ડ ઓછું કરતું હોય તો એના વચ્ચે ડાયરેક્ટ કોરિલેશનવાળા ઘણા બધા સ્ટડીઝ પ્રૂવ થઈ ચૂક્યા છે. સો વી રેકમેન્ડ કે દરેક બાળકે એટલીસ્ટ 3 ટુ 4 અવર્સનો આઉટસાઇડ પ્લે ટાઈમ એમને મળવો જોઈએ, જેની અંદર કોઈ બી સ્ક્રીન્સની સામે ના હોય, ખુલ્લી હવામાં, ગાર્ડનમાં કે સોસાયટીમાં એ લોકો રમવા જાય અને જે સ્ક્રીન ટાઈમ છે એ સ્ટ્રિક્ટલી મોનિટર થાય. એક સાથે at a time 15 to 20 મિનિટ્સથી વધારેનો સ્ક્રીન ટાઈમ ના હોય અને ઓવરઓલ દિવસની અંદર એ સ્ક્રીન ટાઈમને વ્યવસ્થિત રીતે આપણે ડિવાઈડ કરીએ તો સ્ક્રીન ટાઈમને રિલેટેડ જે ચશ્માના નંબર વધે છે અને આઈઝને સ્ટ્રેન પડે છે એને પણ આપણે ઓછું કરી શકીએ છીએ. Moving on to the next part કે એકવાર ચશ્માના નંબર આવી ગયા, હવે શું કરવાનું, કેટલો ટાઈમ માટે પહેરાવાના, પહેરવાથી ઉતરી જશે, ક્યારે ઉતરશે અને પહેરવાથી ચશ્માની ટેવ તો નહીં પડી જાય ને? So first and foremost thing, કેટલું અને ક્યારે પહેરાવાના? સો બાળકોના નંબર યુઝ્યુઅલી દૂરના હોય છે, બટ we recommend કે આખો વખત ચશ્મા પહેરીને રાખે. હોમવર્ક કરતી વખતે કે નજીકનું કામ કરતી વખતે પણ ચશ્મા પહેરીને રાખે. ખાલી રાત્રે સૂતી વખતે એ નંબર કાઢે, જેનાથી કમ્પ્લાયન્સ બહુ સારો વધે છે અને ચશ્મા ના પહેરવાથી જે આંખોને સ્ટ્રેન પડે છે એ પણ ખાસું ઓછું થઈ જાય છે.
સેકન્ડ થિંગ કે ચશ્મા પહેરવાથી ચશ્માના નંબર ઉતરી જશે કે પછી પહેરવાથી ઓર વધારે વધશે, તો બંને વસ્તુઓ ખોટી છે. ચશ્માના નંબર વધવા કે ઘટવાની પાછળ બી there are so many contributing factors, જે ચશ્મા આવવાને પાછળના બી સેમ જ હોય છે. એટલે ખાલી ચશ્મા પહેરવાથી એના ઉતરી જવાના છે, that is not true, but ચશ્મા પહેરી રાખવા ખૂબ જ જરૂરી છે આઈના પ્રોપર ડેવલપમેન્ટ માટે. ચશ્મા ના પહેરવાથી આઈઝને કાફી ડેમેજ થઈ શકે છે, એસ્પેશિયલી જો ચશ્મા કોઈ એક આંખની અંદર હોય. Third very common question I get asked is કે કેટલા વખત સુધી ચશ્મા પહેરાઈ રાખવાના કે કેટલા વર્ષો સુધી ચશ્મા પહેરાઈ રાખવાના? સો આ આન્સરનો રિપ્લાય બધા માટે સેમ નથી હોતો. જ્યાં સુધી ચશ્માના નંબર રહે ત્યાં સુધી ચશ્મા પહેરાવવા પડે. આ ડિસિશન પ્લીઝ જાતે નહીં લેતા કે હવે ટીવી એમનેમ જોઈ શકે છે અને બધું દેખાય છે તો હવે ચશ્મા પહેરવાની જરૂર નથી, કે હવે માથું દુખવાનું બંધ થઈ ગયું છે તો ચશ્મા પહેરવાની જરૂર નથી. Please let your ophthalmologist decide. Usually number આવ્યા પછી એમનેમ ઉતરતા નથી હોતા, સો ઘણીવાર લાઈફ લોંગ સુધી પણ ચશ્મા પહેરવાની જરૂર પડી શકતી હોય છે. So let your doctor decide what is best for the kids' eyes. So the last thing કે ચશ્માના નંબર ઉતારવા માટે શું કરવાનું? સો એઝ we discuss કે ચશ્મા આવવાની પાછળ ઘણા બધા ફેક્ટર્સ છે, જેમાંથી અમુક મોડિફાયેબલ ફેક્ટર્સ છે, like diet, proper nutrition, reducing the screen time and giving proper outside play time. So આ બધું આપણા હાથમાં છે, આપણે એને મોડિફાઈ કરી શકીએ છીએ. બટ એક જે મેઇન નોન મોડિફાયેબલ ફેક્ટર છે એ છે જેનેટિક્સ, અને એને બદલવા માટે આપણે કશું નથી કરી શકતા. તો જો તમારા કિડની આઈની ટેન્ડન્સી હશે કે એ રીતે ગ્રો કરે કે ચશ્માના નંબર વધે, તો એ આપણા હાથમાં નથી હોતું, એ એને રીતે વધવાના છે. યુઝ્યુઅલી ચશ્માના નંબર 18 ટુ 20 યર્સની એજ પર આવીને સ્ટેબિલાઇઝ થઈ શકતા હોય છે. ત્યાં સુધી થોડુંક ઉપર નીચે વધઘટ is very common. So friends, today we discussed કે ચશ્માના નંબર કેમ આવે છે અને આવે પછી આપણે શું કરવાનું. ઘણી બધી એવી વસ્તુઓ છે જે આજે આપણે ડિસ્કસ નથી કરી. ફોર એક્ઝામ્પલ, પ્રાણાયામ કરવાથી નંબર ઉતરે છે કે નહીં, કે પછી ગ્લાસીસ વધારે સારા કે કોન્ટેક્ટ લેન્સીસ વધારે સારા, આનું ઉતારવાનું ઓપરેશન આપણે ક્યારે કરાવવું જોઈએ, કરાવવું જોઈએ કે નહીં કરાવવું જોઈએ, આ બધી ઇન્ફોર્મેશન પણ આપણે ડિસ્કસ કરીશું. Please stay tuned for our next video series. And બીજા કોઈ ટોપિક્સ હોય જેના વિશે તમારે ઇન્ફોર્મેશન જોઈતી હોય eye related, please let us know in the comments. જો તમને લાગતું હોય કે આ વીડિયો કોઈને કામ લાગી શકે છે આ ઇન્ફોર્મેશન, તો પ્લીઝ એમને એની સાથે શેર કરો. And thank you so much for listening.